સુખદેવજી મહારાજ જ્યારે માના ગર્ભમાં હતા ને, સોળ વર્ષ સુધી માના ગર્ભમાં રહ્યા. સોળ વર્ષ. સુખદેવજીના પિતા વ્યાસજી વ્યાકુળ થયા. એક દી વ્યાસજીએ એના પુત્રને કીધું, બેટા હવે તો બહાર આવા, સોળ વર્ષ તારી માને કેટલી પીડા થાય. સુખદેવ કે, હે પિતાજી, હું બહાર આવીશ ને તો માયા મને વીંટળાઈ જાય. વ્યાસજી કહે છે, દીકરા હું તને આશીર્વાદ આપું, જા, માયા નહીં વીંટળાય. સુખદેવ કે, પિતાજી તમે માયામાં વીંટળાયેલા છો, કેમ કે હજી તો હું ગર્ભમાં છું, તમને હજી દીકરો કહેવાનો શું અધિકાર મળે? તમે ખુદ વીંટળાયેલા છો. તો શું કરવું? કે ભગવાન કૃષ્ણ આવે ને ભગવાન કૃષ્ણ એમ કે કે માયા નહીં વીંટળાય તો માન. વ્યાસજી પ્રાર્થના કરી, ભગવાન કૃષ્ણ આવ્યા અને ભગવાન કૃષ્ણએ કીધું કે હે સુખદેવ જા, તને માયા નહીં વીંટળાય, હું આશીર્વાદ આપું. ભગવાન આશીર્વાદ આપતા સુખદેવજીનો જન્મ થયો. જન્મ થયો અને હજી એની મા પ્રસવની પીડામાં હજી બેશુદ્ધ બન્યા પડ્યા છે. સુખદેવજી હાલતા થયા, નાળ ખંભે નાખીને હાલતા થયા. ત્યાં વ્યાસજી પાછળ, દીકરા દીકરા પણ ક્યાં જાશો? બેટા તું ક્યાં જાશો? પિતાજી હું બધું છોડી ભજન કરવા જાઉં, માયા તો મને સ્પર્શે નહીં, પણ દીકરા થોડોક સમય રોકાઈ જા, તારા સંસ્કાર કરી દઉં, યજ્ઞોપવિત સંસ્કાર, નામકરણ સંસ્કાર, ઉપનયન સંસ્કાર, સંસ્કાર કરી દઉં. સુખદેવ કહે છે, પિતાજી સંસ્કારની એને જરૂર હોય જેના મનમાં વિકાર હોય. જ્યાં વિકાર જ નથી ત્યાં સંસ્કારની જરૂર જ નથી ને, મારું મન તો નિર્વિકાર છે. જ્યાં વિકાર છે ને સંસ્કારની જરૂર. આપણે નખ વધે એટલે કાપવા પડે, નખ વધે છે, વિકાર થાય છે એટલે કાપવા પડે. આપણા વાળ વધે છે, વિકાર થાય એટલે કાપવા પડે. આપણી દ્રષ્ટિમાં વિકાર છે એટલે વસ્ત્ર પહેરવા પડે. જ્યાં વિકાર છે ત્યાં સંસ્કારની જરૂર છે. હે પિતાજી હું તો નિર્વિકાર છું. જેના શરીર પર સૂતરનો એક તાતનો નહીં, દિગંબર નિર્વસ્ત્ર સુખદેવજી મહારાજ આજ રાજા પરીક્ષિતનો ઉદ્ધાર કરવા માટે ગંગા ઘાટ તરફ આવેલા.